આજ મારે આંગણે એ ગુરુજી મારા આવ્યા, આજ મારે આંગણે.
મારે આંગણે ગુરુજી મારા.
પધારો ગુરુદેવ, પધારો. કરો, તમે તમારા ગુરુજીને યાદ કરો. ગુરુ કર્યા છે ને બધાએ? નુગરા ન રહેવું જોઈએ. નુગરાનો નરકમાં વાસ થાય, નુગરાનો નરકમાં વાસ થાય. ગમે એટલી ભક્તિ કરો પણ તળિયા વગરનો લોટો હોય એવું થાય. ઘણા લોકો બહુ ભક્તિ કરે પણ ગુરુ વગરની ભક્તિ કરે કેવું થાય? તળિયા વગરનો કળશ, લોટો, એમાં શું ભરાય? ઘી ભરાય ને કે ન ભરાય? પાણી ભરાય? સાવધાન રહેજો વાલા. ગુરુ મહારાજના શરણે આવી ગયા અને બ્રાહ્મણે હાથ માથા પર મૂકીને કહી દીધું, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બહેન, તમારું નામ? મારું નામ ચુંચુલા. બેન, રડવાનું બંધ કરી અને મારી સામે એકવાર જુઓ. આમ જ્યાં ગુરુજીની આંખમાં આંખ પરોવી, ગુરુજીની આંખમાં જ્યાં આંખ પરોવી ત્યાં તો તેજ તેજ દેખાયું. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર. પગમાં પડી ગઈ ભાઈ. મહારાજ, મારું કલ્યાણ થાય એવું કરો. બહેન, હું કંઈ ન કરી શકું, કરવું તમારે જ પડે, કારણ કે કરેલા કર્મના બદલા બધાએ દેવા જ પડે છે. અને પોતે જ કરે એ જ ફળ પામે, જે જમે એ જ ધરાય. બેન, હું તમને માર્ગ બતાવું, હું તમને રસ્તો બતાવું, ચાલવાનું તમારે. જો સાચા સંતો સાચા બ્રાહ્મણો હોય ને, એ એમ કે ચાલવાનું તમારે, હું રસ્તો બતાવું. અને ખોટા હોય ને એ એમ કે લાવો હું કરી દઉં. શું કે? લાવો હું કરી દઉં તમને, તમારું કલ્યાણ થઈ જાય. પોતાનું કલ્યાણ પોતે જ કરવાનું છે વાલા, કોઈ આપણું કલ્યાણ કરવાનું નથી અને કોઈ ખરાબ પણ કરવાનું નથી. ખરાબ પણ આપણે આપણી જાતે કરીએ છીએ અને આપણું કલ્યાણ પણ આપણે આપણી જાતે જ કરવાનું છે વાલા.